પધારો પધારો મારા વ્લોગમાં, એટલે કે મારા વિડીયોમાં. જય માતાજી અને જય શ્રી કૃષ્ણ. બધા એ મજાના મજાના, એ કુશળ મંગળ હશો એવી મારી હૃદયથી આખા ગામની શુભકામના છે. અને તમે જુઓ, હું જ્યાં રહું છું ત્યાં આખા ગામની અત્યારે શાંતિ છે, કારણ કે કાલ બધાએ બહુ બધો આખા ગામનો બખાડો કર્યો હતો, એટલે અત્યારે આજે શાંતિ છે મારા, મતલબ અમારા કુટીરમાં. હવે જમીનભાઈ,
હા ભાઈ.
તમારું ગરમ પાણી અમને બતાવો ભાઈ. જુઓ, આ ઉકળતું ગરમ લાય પાણી.
એથી નાસું.
હવે અમારે જમીન આટલા વાગે નાશે અને કેમ જેથી સવારે એને જોર ના આવે. આ છોકરો એવો, સાંજે ગરમ પાણીથી ના આવે ને સવારે ઠંડા પાણીથી.
ઓ ભાઈ, તો પૂરો દિવસ કામ કરતા કરતા થાકીએ.
આવું શું કામ કરો ભાઈ તમે એવું? તે થાકી કામ તો દાદી કરો.
શું? હા.
તો જો આ ખોટો શ્રેય લેવા વાળા લોકો બહુ મળશે, પણ બચીને રહેવાનું આવા લોકોથી.
હા હા, પોતું બોતું અમે જ કરીએ, ખોટો છે.
શું ખાલી પોતે કેટલી વાર થાય કહો? ચાલો, ઘરમાં ત્રણ વાર તો ત્રણ વાર પોતું કરે અમારા જમીન, એટલે એ મોટી વસ્તુ કહેવાય.
કચરા પોતું બે.
પણ એક જ વાર પોતું પલાળશે ને કરી દેશે હો ભાઈ, તું એમાંય ચીટિંગ કરાય, એટલે એ મને ખબર. બાકી બધાએ ખાવા ખાઈ લીધું. અને આ જુઓ મારી મહેંદી, જે કાલે મેં મુકાઈ હતી, વસઈ જવાનું હતું તો. અને એનો કલર જુઓ, વાહ! આ મહેંદીના કેટલા પૈસા લીધા હશે તમે સાચું સજેસ્ટ?
10 રૂપિયા.
હો, 10 રૂપિયામાં કાકાની છોકરી હતી ને તો મૂકી આપે. કાકાની છોકરીઓ અત્યારે તો 10 રૂપિયામાં નહીં મૂકી આપતી, તો મહેંદી આર્ટિસ્ટ તો શું મૂકી આપે? બટ એને ખાલી ફ્રન્ટ સાઈડ મૂકી છે, બેક સાઈડનો અલગ પ્રાઇસ હતા. તો મેં આપણે નહીં મુકાવી ભાઈ, એવા પૈસાના પાણી કરાય નહીં, બરોબર? અને બીજું એ હતું કે કાલે તમને બધાને ખબર હશે કે ગાડી ગઈ હતી વસઈ. તો કાલે અમે પહોંચતા પહોંચતા અમારે વાગી ગયા હતા 7:30 સમથિંગ, કારણ કે મેં વિડીયો મૂક્યો હતો એટલે તમને બધાને યાદ હશે કે અમે 7:30 વાગ્યાની આસપાસ પહોંચ્યા હતા. પહોંચ્યા પછી દર્શન કર્યા. હો, આમાં ભાણીઓ છે, આ મારા ભાણીઓ છે. જય લો, જય માતાજી કહી દે.
હા, અમારી બેન છે, માસી બી છે. જય માતાજી.
મારા બેન છે ને રંજુબેન, એમનો છોકરો છે. આ મારી જોડે, મતલબ મારી સામે એકદમ ભભૂકુલા હતા, નાના નાના, મોટા થયા, એની હાઈટ કેટલી મોટી થઈ ગઈ, તો મોટા થઈ ગયા છોકરાઓ. તો બીજું એ કે કાલે પછી વસઈ અમે પહોંચી ગયા. વસઈ પહોંચીને અમે તો જમવાના ટાઈમે જ ટપક્યા હતા. અને યાર, જમવાની શું વાત કરું, ગામડાનું ખાવા યમ્મી હતું, યમ્મી. અને કાલે જ્યારે હું ત્યાં વ્લોગિંગ કરી રહી હતી ને, તો બધા મને એલિયનની જેમ જોઈ રહ્યા હતા. હા, મતલબ બધાને એવું લાગતું હતું કે આ કોક, શું કહેવાય, ક્યાંક કોક બીજા દેશમાંથી ના ટપકી ગયું હોય માણસ, કે જે આમ આવી રીતના વિડીયો બનાવે. થોડુંક અચૂકતું, કારણ કે આપણે આટલું બધું વ્લોગિંગને આટલી બધી પ્રાયોરિટી આપી દીધી અને આટલા બધા યુટ્યુબર છે આ પ્લેટફોર્મ ઉપર, તો એ બી એ લોકોને એવું લાગતું હતું કે ये लड़की कर क्या रही है रे बाबा, ये बोल क्या रही है, अकेली अकेली अपनी तारीफ कर ले ली है.
એમને
તો
ફેંકમ ફેંકી.
ત્યાં બધાને બહુ અચૂકતું લાગી રહ્યું હતું કે આ બેન કરે છે શું. અને અડધા ભાઈઓ તો તમે માનશો નહીં, તમે મારા વિડીયો જોશો ને ત્યાંથી 3-4 વાર મારા વિડીયોમાં આવ્યા હશે. પહેલાં ઓમ જાય, પછી આ મારા વિડીયોમાં જોતા જાય, પછી ઓમ જાય, પછી મારા વિડીયોમાં જોતા જાય. મતલબ એમને એવું લાગતું હતું કે આ એપિસોડ મારો ટીવી ઉપર આવવાનો હોય ને એટલે ટીવી ઉપર આવી જશે ને મને લાગે એમને એવું હતું, પણ એવું નથી ભાઈ.
એ અમાર જેવા હશે ભૈયા.
આ તો નાનકડી એવી ચેનલ છે જેની અંદર તમે પોતે ને પોતે તમારા મોબાઈલમાં દેખાવ તો ખરું.
એકમ ચેનલ.
બાકી આપણો ફીસવાળો છોકરો આવી ગયો છે. એ અહીંયા ચાપલા અહીંયા બધાને બોલાવી દે.
20 20 એ 20 વાળા.
તો તે ખાધું? ચલો હું નીચે બેસી જાઉં. તે ખાવા ખાધું? હટ, એને ચમ જાટાયા, હટ.
લે બુરુ બુરુ લે.
બોલા તો વકરેલા, આનો વકરેલાનું કેવું એને ખબર હે કે આ લોકો મને મારશે નહીં.
લે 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 બુરુ બુરુ લે.
એવું ના કરે છે કાનમાં દુખે. તે ખાવા ખાધું?
ઓવે.
ઊભા રહો, ભમ અહીંયા આવતો રે, અહીંયા આવતો.
બમ બમ. લા તલવાર કાટ ડાલેગા.
જો તો એ લાડ કરવા આવે, કારણ કે એને ખબર હે કે મને અહીંયા કોઈ મારવા વાળું છે નહીં.
હવે પિયા પિયા એવું કહો, કાટ ડાલેગા સાલા.
અરે ખસ ને યાર, એક તો એનું નાક અડાડી અડાડી લેટ ચોટાડી દે મને. તો તે ખાધું રેયાંશ? શું ખાધું?
રેહાન.
અહીંયા હું તને તેડી લઉં એટલે તારો વિડીયો હારો આવે. જમીન આ તો લે નહીં, રેયાંશને પાડી દેશે. આ તો રે ચાલ. તો
चलो तो हम भी वीडियो में आएंगे। चलो हम ब्लॉगर से, मेरा नाम है जमीन।
હા રેયાંશ, તે ખાવા ખાધું? શું ખાધું?
ए 20
કેટલું ખાધું? કેટલું ખાધું? જલ્દી બોલ ને. બોલ તો, બોલ તો,
20
બોલ ને.
रियन જેટલું ખાવા ખાધું.
તને કેવી આઈસ્ક્રીમ ભાવે? ચોકલેટ ભાવે? જા દાદી લોટ આપે.
અરે મને જોઈ રહ્યો.
તો જો મારી મમ્મીએ એના આવી આદત પાડી હો. હવે એને લોટ મળશે અને એ લોટથી ભાઈ ભાઈ રમશે.
રમશે નહીં, ખાઈ.
રોટલી ખાઈ જાય લોટ?
ના, રમે.
ખાઈ ના જાય તો પેટમાં દુખશે.
રમે.
પછી આ અમારો એક બીજો ભૈલું છે અહીંયા તો રે, એ ટકલા અહીંયા.
ભાઈ તો કાંઈ ઠેકાણે ઉભા રે.
અલે ઉભો રે, અલે ઉભો રે, ઉભો રે, ઉભો રે. તો જો આવું આવું કેતો, હાય કેતો, હાય બચ્ચી હો, બચ્ચી જોજો, બચ્ચી બચ્ચી કરતો.
આ મારો ભઈલો તો ચાય ના ઉભા રે. બચી કર, બચી કર ભયા. બચી કર તો ભયા. બચી કેમ કરવાની?
તને એવી સાયકલ લઈ આપશું, તું બચ્ચી કર લે, બચ્ચી કરતો.
થોડી ઉપર.
ચલો આવું
ભાઈ બચી કર.
એ પૂરો, બાય બાય
બાય કે બાય.
એ દોડે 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 દોડે.
ટાટા.
એના ઠેકાણું આવી.
તો અમારે અહીંયા બહુ જ નાના નાના ભૂલકાઓ છે.
યાર આપણે હેલો
હું એકવાર રવિવાર
એમાંય હું એવું.
હું
કે ભાઈ.
એને એમ કે મને બેહાડશે એમ.
चलो.
તો અમારે અહીંયા બધાના ઘરે નાના નાના મસ્ત ભૂલકાઓ છે. મતલબ એક ઘરે બે ત્રણ બે ત્રણ તો છે જ, કારણ કે આમાં જે મારી જનરેશનના બધા બાળકો છે ને,
तो हमारा रियान बना रहा है गलगोटा. पिया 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 पिया. हमारा छोटा बच्चा बना रहा है.
ये सबसे छोटा और शैतान बच्चा है, पूरा दिन गिरते रहता है कहीं पे भी, बम बम चिक बम बम चिक, पूरा दिन ये बच्चा गिरता रहता है.
मार खाते रहता है.
હાચુમાં બધે હેઠો પડતો રહે અને મને વાગતું રહે તોય દોડતો રહે. મતલબ સારું કહેવાય, પ્રભુની દયાથી એનો મતલબ એનું શરીર મજબૂત હોય.
मैं हंसे हंसस करे.
અમારે અહીંયા બધાને ઘરે ઘરે નાના છોકરા છે બધાને, ખાલી મારા ઘરમાં જ એક આ નાનો છોકરો છે.
લોખંડી પુરુષ. હું નહીં નાનો.
એટલે મારા કરતા તો નાનો તું, બાકી બધાના ઘરે અમારે અહીંયા મસ્ત નાના નાના ભૂલકા.
આ તમ હાઈટ જેવું હાઈટ.
હું જે દિવસે રવિવારે ઘરે હોઈશ તો બધાને ભૂલકાઓનો વિડીયો બનાવીને તમને બતાવીશ. અને એટલે આપણે બધાને ઘરે બે ત્રણ બે ત્રણ છોકરા તો છે જ નહીં, મતલબ બધા નાના નાના ઢીંગલા અમારે બધાના અહીંયાનું બધાની ફઈ થવું વિચારો.
બે ત્રણ. હા, એ બાત.
હા, હમણાં સુધી તો જ્યાર સુધી મારી સગાઈ નથી થઈ ને એના પહેલાં તો મારે અહીંયા ભત્રીજાઓ નાના મને ગામ ફઈનું ટેગ આપી દે, પણ આપણે બચી ગયા કારણ કે આપણી સગાઈ થઈ ગઈ એટલે આપણે બચી ગયા, એટલે આપણે ગામ ફઈ નહીં થયા.
બચી ગયા. રિયાન બચી ગયા. આપણે લોટ આવે.
નહીંતર તો એમ કે ફઈ તમે લગ્ન નહીં કરવાના, ફઈ તમે લગ્ન નહીં કરવાના, આવું કહેતા. બાકી તો બસ ખાવામાં શું ખાધું છે કમેન્ટ કરી શકો છો, અને ના કરો તો ખાવા તો ખાઈ જ લીધું હશે તમે, હું જબરજસ્તી તો કરી ન શકું. બાકી કાલે અમે ગયા હતા ને વસઈ યાર, હા ખાવામાં શું હતું ખબર? મેં પ્લેટ બતાવી હતી આમ તો બધાને. દાળ ભાત, પછી બટાકા વટાણાનું મિક્સ શાક અને પૂરી, ફાફડા અને લાડવા, અને શું ટેસ્ટ હતો યાર, યમ્મી. અમે તો મિનિમમ કેટલી વાર ખાધું હતું ખબર? અમે મારું ને નિમેશજીનું મતલબ કન્ફર્મ છે કે અમે ક્યાંય બી બહાર જમવા જઈએ તો એક જ થાળીમાં ખાઈએ, અને ઇવન અમે હોટલમાં બી અગર જમવા જઈએ તો અમે બંને એક થાળીમાં જ આગ્રહ રાખીએ ખાવાનો. તો કાલે અમે કેટલી વાર ખાવા લીધું હતું? ઓકે, એકવાર પહેલાં પહેલી વખત ખાવા લાયા એ એક, તો બીજી વખત એવો લેવા ગયા કારણ કે હું વિડીયો બનાવતી હતી. પછી ત્રીજી વખત અમે દાળ ભાત લેવા ગયા ને થોડાક મેં ફાફડા લીધા. ચોથી વખત બી થોડાક દાળ ભાત લીધા. મતલબ ગણી લો અમે ચાર વાર અમે ખાવા થોડું થોડું લઈને ખાધું. એનો મતલબ અમારે બંનેને એક એક આંટો થયો એવું થાય. બટ દાળ ભાત બહુ ટેસ્ટી હતા અને પૂરી બી ગરમા ગરમ બની રહી હતી. હા, એ મને એવું પાછું ખાવાનું મન થઈ રહ્યું એવું છે. તો હર્ષદભાઈ, તમને પ્રાર્થના છે તમે જલ્દી પાછો માંડવો કરો તો અમે લોકો દર્શન કરવા આવીએ ને આવું યમ્મી યમ્મી ખાવા આવીએ, બરાબર ને? અને બીજું એ કે હા, સવારે કેટલા વાગે ખબર? 5 ને 6 જેવી થઈ હતી ત્યાર સુધી કન્ટિન્યુ માંડવો હતો, કારણ કે બહુ બધા ભુવાજી ત્યાં આવ્યા હતા. તો એક હોય છે કે રમેલ કે માંડવો હોય તો બધા ભુવાજીના સન્માનમાં એમને જે મતલબ સ્ટેજ ઉપર બેસાડે ને એમનો જે માતાજીનો પવન આવતો હોય એ આવે અને એ જે એમને જે શબ્દો કહેવાના હોય કહીને જાય. તો ત્યાં એટલા બધા ભુવાજી આવ્યા હતા કે 5:30 ને 6 તો થઈ ગઈ હતી એ ગાદીને સાચવતા, મતલબ બધા ભુવાજી 5-10 5-10 મિનિટ આપી રહ્યા હતા ને તોય. અને એક તો મેં છે ને 1.5 કલાકનો વિડીયો બનાવ્યો હતો, જે મેં યુટ્યુબમાં અપલોડ કર્યો છે ઓલરેડી. અને એ હતો 1.5 કલાકનો, પણ મારા ફોનમાં વધારે જગ્યા નથી, મતલબ શું કહેવાય યાર, રેમ નથી ને, તો પછી નિમેશજીના ફોનમાંથી લેતા લેતા એ જેટલા જીબીનો મારા ફોનમાં સમાવેશ થયો, મેં એટલો અપલોડ કર્યો છે યુટ્યુબમાં. તો પ્લીઝ તમે લોકો દર્શન કરજો માતાજીના. અને બસ માતાજી બધાને ખમા મજા કે એવી અપેક્ષા. પણ ખમા મજા ત્યારે કહેશે જ્યારે આપણા એવા કર્મ હશે, એમને એમ નહીં કે, આ યાદ રાખજો, બરાબર? પછી બીજું એ કે આપણે બધાને લાકડીઓ કર કર કરીએ, પછી આપણે કહીએ ખમા મજા કે માં, તો કે ના કે, એ શક્ય નથી. કારણ કે જેમ આપણે દેવી પૂજતા હોય એમ સામેવાળું બી પૂજતું હોય, અથવા એને બી એક શક્તિ ઉપર વિશ્વાસ હોય, તો એ બધાનું એક ચક્ર અને ચક્રને સમજવું બહુ મોટી વસ્તુ હોય, બરાબર? પહેલું એ. હવે બીજું એ કે 5 ને 6 થઈ ગઈ હતી, તમે માનશો નહીં, હું એક 10 મિનિટ માટે સૂતી નહીં. કાલ સવારે જ્યારે હું ઓફિસ માટે ઉઠી સવારે 8 વાગ્યાની આસપાસ, પછી ફ્રેશ ફ્રેશ થયા ને હું ઓફિસ ગઈ. પછી ઓફિસથી અમે 5:30 વાગે હું છૂટી અને એના પછી ફ્રેશ થયા, કપડાં વપડાં મેં ચેન્જ કર્યા મારા, અને અમે લોકો નીકળ્યા. ઓકે, એ નીકળ્યા અને ત્યાં જઈને અમે ત્યાં પહોંચતા જમવાનો ટાઈમ થઈ ગયો, તો જમ્યું અને પછી ત્યાં થોડી વાર ફ્રેશન અપ થયા અને પછી જે ગાદી શરૂ થઈ અને પેલા શું કહેવાય, બધા ભુવાજી આવતા હતા તો એમનું સ્વાગત ને બધું હતું. પછી એ સ્વાગત બધું થયું અને ગાદી શરૂ થઈ. અમે ત્યારથી બેઠા હતા તો એટલા તમે વિચારી લો, 9થી 10, 9, 9:30 વાગ્યાની આસપાસથી લઈને છેક સવારે 5 ને 6 સુધી હું ખાલી બે જ વાર ઊભી થઈ હતી, બી વોશરૂમ જવા માટે. બાકી બધાનું મતલબ સાંભળ્યું, એમનું જે પ્રવચન હતું એ સાંભળ્યું અને જે શાંતિ મળે, વાહ! અને એક ભુવાજીએ તો મતલબ મારા દિલમાં એક વાત હતી, જે વાત <laughs> અમારા નિમેશજી થોડું મતલબ એ થોડું તર્ક કાઢે બધી વાતોમાં, હું તર્ક નહીં કાઢતી, વિશ્વાસ એટલે વિશ્વાસ, ભાઈ જે થવું હોય થાય. અમારે એ બધું તર્ક કાઢે. તો કાલે થયું કે એક ભુવાજી એવી વાત કરી જે ડાયરેક્ટ કનેક્ટ થઈ મને. <laughs> તો મતલબ એક હોય ને, એ ટાઈમે આપણે ઇમોશનલ થઈ જઈએ, તો એ ટાઈમે કંઈક એવી પરિસ્થિતિ થઈ હતી. અને ફાઇનલી એવું થયું કે એમને ડાયરેક્ટ એ વસ્તુ મારા દિલની વાત હતી જે એમને કહી, અને મારા નિમેશજી બી માની ગયા કે સારું માતાઓ તો હોય છે અને પાવરફુલ હોય છે. તો આ બહુ મહત્ત્વની વસ્તુ છે કે અને એ વિશ્વાસ કરે એની માતા, બાકી લોકોના ફોટા દેખાય, છબીઓ દેખાય અને બસ અગરબત્તી કરી હોય ધુમાડો જાતો દેખાય, બરાબર. બાકી જે લોકો કહે ને અમને ગમતી અમે અગરબત્તી વાપરીએ, એવું નથી હોતું. એ તો હવે જેને પોતાની સુગંધ લેવી હોય એ પોતાને ગમતી વાપરે. બાકી જે સાચા દિલથી પૂજા પ્રાર્થના કરતા હોય છે એમની તો કંઈક વાત જ ઓર હોય છે, બરાબર. અને એ વસ્તુ હું તમને સમજાવી નહીં શકું, એટલું ઊંડું અને એટલું એનું તર્ક છે ઊંડું, બરાબર. કારણ કે હું પોતે પૂજા કરું એ એકદમ સામાન્ય મારી માટે, એટલું બધું નહીં. જે લોકોએ આ મતલબ એમના શક્તિને આટલા નજીકથી જોઈ છે, આટલી સ્પર્શ કર્યો છે, બરાબર. બાકી તો શું કહેવાનું હતું, બસ. તો બહુ મજાનો રહ્યો. ને પછી આજ સવારે અમે 5 ને 6 બધું પત્યું, પછી ફ્રેશ ફ્રેશ થઈને પછી અમે નીકળ્યા. પછી અમે ઇડલી ખાધી, ઇડલીને સાંભાર ખાધો. પછી હું ઘરે આવી, ઘરે આવીને તમને ખબર જ છે હું લાઈવ થઈ હતી. પછી થોડી વાર ફ્રેશ થઈ, ચાય પીધી, ના ચાય નથી પીધી, હા સોરી. પછી અમે ગયા મમ્મીને હું આવકનો દાખલો લેવા માટે, એ લઈને આવીને મેં જમ્યું અને પછી હું સૂઈ ગઈ હતી. તો હમણાં જ ઉઠીને ચાય પીધી, માળા કરી, દીવાબત્તી જેમીને કરી દીધી હતી, એટલે મારો વારો ના આવ્યો. મતલબ જેમીનને મેં શીખવાડું છું હવે બધું માતાજીનું કામકાજ, આ તે, મારા ઘરમાં કઈ રીતના પૂજા થાય, કઈ રીતના માતાજીનું બધું થાય. તો તમે જોઈ શકો છો હજુ બી મારી આંખોમાં ઊંઘ લાગે, મતલબ આંખો થોડી ભારે ભારે લાગે. આ વર્ષમાં તો કદાચ આ પહેલો દિવસ હતો કે હું આટલું જાગીને, ત્યારે આટલું જાગવાનો કોઈ હવે કોઈ એવો તહેવાર કે એવું કંઈ આવતું નહીં કે આટલું વહેલા ઉઠવું પડે. ઇવન મારી સગાઈના દિવસે બી હું 7, 7:30 ઉઠી હતી, બરાબર. એટલા દોડા હતા, એટલું કામ હતું, છતાં બી વિચારો. હું સાચું કહું ને, મહેંદી મને બહુ ગમી રહી છે, કેટલી મસ્ત લાગે. તો બસ આજનો દિવસ બસ. અને અત્યારે આ બેઠી છું, તમને મારી ચપચપ સંભળાવી રહી છું અને તમારા બધાનો ખૂબ ખૂબ આભાર કે તમે આ રોજિંદા જીવનના કેમેરામાં મૂકવું કંઈ આસાન નથી, બોલવું કંઈ આસાન નથી. કાલે જ્યારે એટલા મતલબ હશે ત્યાં આમ 501 લોકો પહેલાં શરૂઆતમાં જ્યારે હતા, ના પહેલાં શરૂઆતમાં ઓછા હતા, 150-200 લોકો જ્યારે જમણવાર ચાલુ, પછી ધીમે ધીમે લોકો વધ્યા અને લોકોની સામે જ્યારે તમે કેમેરો પકડો, બરાબર, તમે ફોન હાથમાં લો, તમે વિડીયો ઉતારો, તમે બનાવો, તો બધા જોતા હોય તો થોડુંક આમ એવું બી ઓકવર્ડ ફીલ થાય ને એવું થાય કે કોઈ મજાક ઉડાડશે કે હા તે, પણ ના, મારી પાસે મારો ખભો છે, મારી હિંમત છે, એ મારા નિમેશજી અને કન્ટિન્યુ મારી જોડે જ હતા આસપાસ કે મને કંઈ ઓકવર્ડ ફીલ ના થાય અથવા હું ડરું નહીં.
અને લો ફીલ ના કરું. તો આ બધું છે કે ભાઈ, વિડીયો બનાવવાની બી કંઈક મજા અલગ છે. અને હવે મને આ વસ્તુ દિલથી ગમે. હવે મારે કોઈ પ્રોફાઇલ અપડેટ કરવા માટે નથી મૂકવું પડતું. હવે મને આ વસ્તુ દિલથી ગમે. કરડ્યું તને? હા, કરડ્યું? જોયું, એ એની ઉપર પડ્યો તો કાંતાએ એનો છણકો કર્યો. તો બસ વસ્તુ એ જ છે કે <laughs> બ્લોગિંગની દુનિયામાં મજા તો છે, આ બધી યાદો બી સંગ્રહાય છે. કાલે ખબર નહીં આ ખોડ્યું હોય ના હોય, આ વિડીયો દ્વારા તો તમે મને સાંભળી શકશો ફરી વાર. એન્ડ બાય એન્ડ જય માતાજી. મારે ખબર નહીં, મને કંઈક ખાવું, ભૂખ લાગી હે, પણ ભૂખ નહીં લાગી એવું કંઈક પરિસ્થિતિ છે. <laughs> બાકી બાય, જય માતાજી અને જય શ્રી કૃષ્ણ. મળીએ બીજા એક વ્લોગમાં. Okay, bye, good bye.